આગલોડ ગામના સરપંચ તરીકે મારા વાઈફ પ્રફુલ્લાબેન ચૂંટાઈને આવેલા છે. ઘણા કેટલાય સમયથી અમે એવું ટ્રાય કરી રહ્યા હતા કે ભાઈ, એજ્યુકેશન લાઇનની એક બોડી આગલોડ ગ્રામ પંચાયતની અંદર સક્રિય થાય. તો અમારા ગામે વિચાર્યું છે કે લાવો, આ વખતે એજ્યુકેશન લાઇનનો કોઈક બોડી આપણે લાવીએ અને ગામની પ્રગતિ કરીએ. અત્યાર સુધીમાં ઘણા સરપંચો આવ્યા, પણ ઘણા 40, 35-40 વર્ષથી પ્રગતિ દેખાતી હતી, પણ ક્યાંક એવું લાગી રહ્યું હતું કે બહુ ઉણપ રહી જાય છે. તો લાવો, સાથે મળીને એક સારો વિકાસ થાય એવો પ્રયત્ન આપણે કરીએ. અને અત્યારે અમે આવ્યા છે. હવે ઘણી પ્રાયોરિટીમાં મારા પાણીનો એક પ્રશ્ન છે, એ અમે લગભગ અત્યારે અમે સોલ્વ કરી દીધો છે. અમારા જ્યારે વહીવટદાર હતો એ વખતે આ મંજૂરી મેળવી હતી અને આઈને તરત જ અમે નિર્ણય લઈ લીધો. બીજો પ્રશ્ન મારો છે ગટર લાઇનનો, એ પણ અમે લગભગ પૂર્ણ કરીશું એવું વિચારી રહ્યા છીએ. સાથે અમારી સ્ટ્રીટ લાઇટ ઘણા 35 એક વર્ષથી નથી, કારણ કે આજે લગભગ 35-40 વર્ષ પહેલાં અમારા એક સરપંચ સારા હતા અને એમની એક સારી વિચારધારાના કારણે અમારું ત્યાં ગામની પ્રગતિ દેખાઈ રહી હતી. અને સાથે અમારું જૈન મંદિર છે જોડાયેલું નજીકમાં, એ લોકોનો પણ અમને સારો એવો સપોર્ટ હતો અને અત્યારે પણ સપોર્ટ તો આપી જ રહ્યા છે. અને આવું અત્યારે એવું વિચારી રહ્યા છે કે હાલના સમયની અંદર જો ગામની પ્રગતિ કરવી હોય તો સાથે મળીને કરવામાં સારી એવી મજા આવે એમ છે. અમારા લગભગ હાલ જે યુવા વર્ગ અમારી સાથે જોડાઈ ગયો અને જોડાયા પછી એ લોકો પણ સક્રિય છે. અત્યાર સુધીમાં અમારી જે બોડી આવતી હતી, પણ કેવું કે આવ્યા પછી ત્યાં હાજરી લગભગ એ લોકોની બહુ ઓછી રહેતી, સભ્યોને ભેગા કરવા પણ કઠિન હતું. પણ અત્યારે અમારી સાથે સાથે બીજા પણ જોડાયેલા રહે છે અને વારંવાર દરેકે દરેક પ્રશ્ન જે હોય એ સોલ્વ કરવા માટે અમને પણ મદદરૂપ થાય છે. અને અમારા જે મેન પ્રાયોરિટીના પ્રાથમિક સુવિધાઓ જે છે એ પહેલી તો અમારે એ પૂરી કરવી છે. અને વિચાર એવું પણ કરી રહ્યા છે કે સ્વચ્છતા તો પહેલો પ્રશ્ન અમારો છે કે હલ કરવો જ જોઈએ. ગામડાની અંદર શું ગંદકીનું પ્રમાણ પણ વધારે હોય છે અને દરેકને જાગૃત કરવા બહુ જરૂરી લાગે છે, કારણ કે દરેક વ્યક્તિને જ્યારે તમે એના મૂળ પોઝિશનમાં લઈ જવું હોય એટલે થોડું કઠિન તો પડતું હોય છે. અને સાથે સાથે જે આપણો મતદાર કહો કે ગામનો નાગરિક કહો, એ પણ આપણી સાથે જોડાય અને આપણને મદદ થાય તો ગામ સ્વચ્છ બની શકે એમ છે. પછી સાથે અમારો ગટર લાઈન પછી આવે છે રોડ રસ્તા, અને રોડ રસ્તા અમારો પૂર્ણ થશે, સ્ટ્રીટ લાઇટ સારું ચાલુ થઈ જશે. અને એના પછી જે અમારી અહીંયા પ્રાથમિક સુવિધાની સાથે સાથે જે એજ્યુકેશન લાઇન, જે શૈક્ષણિક બાબતોમાં પણ થોડી અમારી કચાશ લાગી રહી છે. અને અમારી અહીંયા જે બક્ષી પંચનું ગામ છે એની સાથે દરેકે દરેક જ્ઞાતિના લોકો રહે છે. એટલે પહેલું તો હું એ વિચારધારાનો છું કે અહીંયા સર્વ સમાજ સાથે જોડાયેલો છે અને દરેકે દરેક સમાજનું કામ વ્યક્તિગત કરવું જ જોઈએ. અને મને અમારા જે થોડા રાજકીય ગુરુ તો કહેવાય નહીં, પણ એક થોડી પ્રેરણા અમને મળતી હોય છે. એમાં ખેડા જિલ્લાના જે મહિપતસિંહ ચૌહાણ છે, જે એમની એક્ટિવિટી જોઈ અમે, કારણ કે ઘણી વાર એમની સાથે અમારી મુલાકાતો પણ થઈ, કારણ કે અમે નાના મોટા પ્રશ્નો એમની જોડે લઈને જતા હતા અને એમના જોડે એમના એક થોડી પ્રેરણા એવી મળી કે ભાઈ ખરેખર એ એક સર્વ સમાજ સાથે જોડાયેલો છે અને બહુ સારી પ્રગતિ કરેલો, સરપંચ તરીકે પણ એની કામગીરી સારી છે. એના જોડે પણ અમને ઘણી માહિતી મળેલી છે કે ભાઈ તમે સરપંચ તરીકે આવ્યા પછી શું શું કાર્ય કરવું. તો એક પ્રેરણા થોડી એમના સાથે મળેલી છે અને થોડું હું એવું માનું છું કે કદાચ એમના જોડે એક રાજકીય ગુરુ કદાચ હું કહી રહ્યો છું અને એમનું જોઈને જ હું શીખ્યો છું, કારણ કે મારાથી એ ઉંમરમાં બહુ નાના છે ત્યારે એમને મારે પ્રશ્ન કરવો પડતો કે સાહેબ, આપ નાની ઉંમરમાં આટલી બધી કેમ પ્રગતિ કરી? એટલે એ કે થઈ ગઈ મારી કે હું પોતે જાગૃત છું. તો એમની પ્રેરણાથી અમે આ દરેકે દરેક યુવાનોને શીખવાડી રહ્યા છીએ કે તમે પણ આવું કંઈક કરો તો ગામની પ્રગતિ પણ સારી થાય અને ગામનો વિકાસ દેખાય અને ગામ જેવું ગામ લાગવું જોઈએ. અને ગાંધી વિચારધારા એવું કહેવામાં આવે છે કે આપણા દેશનો જે અસલ સંસ્કૃતિ, અસલ જે આપણો જે દેશની જે આપણો સ્વતંત્રતા ખરી એ આપણા ગામડામાં દેખાઈ રહી છે. એ ગાંધી વિચારધારા સાથે પ્રથમ પ્રાયોરિટી આપવી જોઈએ ગામનો વિકાસ. શહેરનો તો ઘણા બધા વિકાસ થઈ ગયા, પણ ગામડાઓનો વિકાસ હજુ પણ ક્યાંક આવા છેવાડાના ગામમાં અટવાઈ રહેલા છે. તો સાથે આપણે પણ જો જોડાયેલા રહીશું અને પ્રયત્ન કરશું તો 100% એક સ્માર્ટ વિલેજ પણ બની શકીએ છીએ, બરાબર. અને ગામનો વિકાસ સારો એવો કરશું અને ગામને હું એવું માનું છું કે કોઈ એવોર્ડ કદાચ ન મળ્યો તો અમે એવો પ્રયત્ન કરીશું 5 વર્ષની અંદર કે કંઈક આ જે એવોર્ડો જે મળી રહ્યા છે એમાંથી અમારા ગામને પણ મળે એવી અમારી બહુ ઈચ્છા તરીકે છે. બધા સર્વ ગામ. જય હિન્દ, જય ભારત.